Audio Jungle.
નમસ્કાર, હું છું હિમાંશી દેસાઈ. સરસ્વતી શૌર્ય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એકલવ્ય જન સેવા ટ્રસ્ટ અને મદદનીશ કમિશનર શ્રી, આદિજાતિ વિકાસ, પાલનપુરના સંયુક્ત ઉપક્રમે સમાજ શિક્ષણ શિબિર યોજાઈ. એકલવ્ય જન સેવા ટ્રસ્ટ અને મદદનીશ કમિશનર શ્રી, આદિજાતિ વિકાસ, પાલનપુરના સંયુક્ત ઉપક્રમે આજ રોજ તારીખ બે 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 હજાર છવ્વીસના રોજ સવારે દસ કલાકે યમુનાવાડી, પાટણ ખાતે સમાજ શિક્ષણ શિબિર યોજવામાં આવી હતી. આદિવાસી સમાજને કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીના આદિજાતિ મંત્રાલય અને આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા અમલી શૈક્ષણિક, આરોગ્યલક્ષી, રોજગારલક્ષી, આર્થિક ઉત્કર્ષ તેમજ આવાસ યોજના જેવી અનેક યોજના હેઠળ મળતી સહાયની માહિતી માટે સમાજ શિક્ષણ શિબિર યોજવામાં આવી હતી. આ પ્રસંગે આદિજાતિ અધિકારી કમલેશભાઈ ચૌધરી તથા મદદનીશ આદિજાતિ અધિકારી શ્રીમતી અનુબેન ચૌધરી, પાટણ નગરપાલિકાના કોર્પોરેટર રાજેન્દ્ર કે હિરવાણીયા ઉપસ્થિત રહી રાજ્ય સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓની વિસ્તૃત માહિતી આપી હતી. આદિજાતિ અધિકારી કમલેશભાઈ ચૌધરીએ આદિજાતિ વિકાસ દ્વારા શિષ્યવૃત્તિ યોજના, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ, ફ્રી શિપ કાર્ડ યોજના, વકીલાત, ડોક્ટર વ્યવસાય માટે સહાય, ગણવેશ સહાય, સાયકલ સહાય, છાત્રાલય, મેડિકલ, પોલિટેકનિક અને એન્જિનિયરિંગ વગેરે અભ્યાસક્રમો માટે સહાય, ફૂડ બિલ સહાય, માનવ ગરિમા યોજના હેઠળની યોજનાઓ, આરોગ્ય અને ગૃહ નિર્માણની વિવિધ યોજનાઓની વિસ્તૃત માહિતી આપી હતી. પાટણ નગરપાલિકાના કોર્પોરેટર મનોજભાઈ પટેલ દ્વારા સમાજ સંગઠિત બની આજના આધુનિક સમાજમાં શિક્ષણ તરફ ધ્યાન આપવા કહ્યું હતું, તેમજ અંધશ્રદ્ધા નિવારણ, દહેજ પ્રથા નાબૂદ કરવા અને વ્યસન મુક્ત બનવા કહ્યું હતું. જેમાં સમાજના આગેવાનો વિવિધ પ્રકારના આયોજનો કરી સમાજને વિકાસશીલ બનાવવા માટેની જાણકારી આપી હતી. પાટણ નગરપાલિકાના કોર્પોરેટર રાજેન્દ્ર કે હિરવાણીયાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર કુલ રાજ્યના બજેટના પંદર ટકા બજેટ આજે આદિજાતિના વિકાસ માટે રાજ્ય સરકાર ફાળવે છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પંદર નવેમ્બર ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિને જનજાતિ ગૌરવ દિવસ તરીકે જાહેર કરેલ છે અને ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિએ ભારત સરકારે એકસો પચાસમી જયંતિએ ભારત સરકારે એકસો પચાસ રૂપિયાના ચલણી સિક્કો બહાર પાડ્યો છે. આદિજાતિ મંત્રાલય દ્વારા વન બંધુ કલ્યાણ યોજના હેઠળના આદિજાતિ વિકાસ માટેના દસ મુદ્દાના રોજગારલક્ષી, શૈક્ષણિક, આર્થિક વિકાસ, આવાસ, વીજળીકરણ, પાણી અને રસ્તા જેવી મુદ્દાની માહિતી તેમજ આદિજાતિ વિકાસ કોર્પોરેશન હેઠળની વિવિધ યોજનાની માહિતી આપી લાભ લેવા જણાવ્યું હતું. મફતલાલ કે ભીલ દ્વારા પાટણ જિલ્લામાં આદિજાતિની પંદર હજાર ઉપરાંત જનસંખ્યા હોવાથી પાટણ જિલ્લા કક્ષાએ કાયમી કચેરી કાર્યરત થાય તે માટે આદિજાતિ અધિકારીને રજૂઆત કરી હતી અને આદિવાસી સમાજને સરકારની વિવિધ યોજના અંતર્ગત લાભ લઈ આગળ વધવા કહ્યું હતું. અનુબેન ચૌધરી દ્વારા મહિલાઓને બાળક બાળકોને શિક્ષિત બનાવવા માટે કહ્યું હતું અને બાળકો બહારગામ ભણવા જાય છે તો સરકાર દ્વારા હોસ્ટેલની સુવિધા મળે છે તેમજ સમરસતા હોસ્ટેલની માહિતી આપી હતી અને આરોગ્ય સેવાનો લાભ લેવા સીએચસી સેન્ટર પર ફોર્મ ભરવા અને ઓનલાઈન પર ફોર્મ ભરવાની જાણકારી આપી હતી.
રાજેશભાઈ ઝાલા દ્વારા સમાજને રોજગારી મેળવવા માંગતા હોય તેવા લોકોને માનવ ગરિમા યોજના હેઠળ સહાય મેળવવા અને યુવાનોને ઉચ્ચ અભ્યાસ કરી અધિકારી બનવા જણાવ્યું હતું. આ પ્રસંગે એકલવ્ય જનસેવા ટ્રસ્ટના પ્રમુખ સુનિલભાઈ ભીલ, દિનેશભાઈ ભીલ, વિશાલદેવભાઈ ભીલ, અશ્વિનભાઈ ભીલ, બાબુલાલ ભીલ, જયેશભાઈ ભીલ, પ્રવીણભાઈ ભીલ, દશરથભાઈ ભીલ, અમરતભાઈ ભીલ, પપ્પુભાઈ ભીલ, રાજુભાઈ ભીલ, વિક્રમભાઈ ભીલ, ગોવિંદભાઈ ભીલ, અશોકભાઈ ભીલ, પિન્ટુભાઈ, શોભનાબેન ભીલ, પિંકીબેન ભીલ, આશાબેન ભીલ, ઉર્મિલાબેન, ભરતભાઈ ભીલ, વિજયભાઈ ભીલ, અક્ષિલ ભીલ, કાવ્યા ભીલ વગેરે સમસ્ત આદિવાસી યુવાનો તેમજ સમાજના આગેવાનો અને આદિજાતિના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુનિલ જે રાણા, પ્રમુખ, એકલવ્ય જન સેવા ટ્રસ્ટ.
વિસ્તારથી મામાએ આખી યોજના વિસ્તારથી મિત્રો સમજાવી છે. ખૂબ સરસ મજાની આ શિબિર છે, સમાજને ખૂબ ઉપયોગી થાય એવી છે. અહીંયા ચૌધરી સાહેબ બેઠા છે અને સરસ મજાની આ જે પત્રિકા છે એની અંદર આ વાંચ્યા પછી સમાજના જે આગેવાનો છે એની સાથે મળી અને સમાજને કેવી રીતના આગળ લઈ જવો એના માટેની ખૂબ સરસ પત્રિકા સરકારે છપાઈ છે. સમાજને આગળ લઈ જવો હશે તો ચોક્કસ શિક્ષણ ઉપર ભાર દેવો પડશે. જો સમાજની અંદર શિક્ષણ નહીં હોય તો અંધશ્રદ્ધા, વહેમ, દહેજ, વ્યસન મુક્તિ આ બધું જ આપણે જીવનમાં ઉતારીશ તો ખૂબ નુકસાન થશે. સુનિલભાઈ અવારનવાર એમની સંસ્થા તરફથી ઘણા બધા કાર્યક્રમો કરે છે અને લગભગ એમના કાર્યક્રમમાંથી ખૂબ પ્રેરણા મળતી હોય છે અને શિક્ષણની અંદર અને ખાસ કરીને નાના નાના બાળકો માટે પુસ્તકો, ચોકલેટ વિતરણ, બીજા જે તહેવારો હોય છે એ બધા ઉજવતા હોય છે. પણ જ્યારે તમારા સમાજની વાત આવે છે મિત્રો, ત્યારે ગોવિંદ
પણ તમારું બાળક સમરસમાં અથવા તો અમદાવાદ ભણવા જાય છે, ત્યાં બી આપણી હોસ્ટેલો છે, સમરસ હોસ્ટેલ પણ છે ત્યાં. પછી ગાંધીનગરમાં છે, બરોડામાં છે, બરોડામાં પણ સમરસ ચાલે છે, તો ત્યાં તમારું બાળક ભણી શકે છે. પછી જે આરોગ્યલક્ષી યોજનાઓ છે એ તમારે ક્યાંય ફોર્મ ભરવા આવવાની જરૂર નથી, એ ફોર્મ ઓનલાઈન પણ ભરાય છે અને પીએચસી સેન્ટર હશે તમારી આજુબાજુ, ત્યાં જ ફોર્મ ભરવાનું છે. ત્યાંથી જ તમને ઓનલાઈન તમારા ખાતામાં પૈસા આવશે. એટલે કોઈના તમારે પાસબુક આ તે આપવાની નથી, ત્યાં પીએચસી સેન્ટરમાં જઈને તમારે ફોર્મ ભરી દેવાનું છે. બીજી પણ શિક્ષણની ઘણી બધી યોજનાઓ છે, પણ મેઇન પ્રોબ્લેમ છે આધાર કાર્ડનો, જાતિના દાખલાનો. આ જો સોલ્વ થઈ જાય ને તો બધું સોલ્વ.
સૌને સારા આવાસ તેમજ સિંચાઈ લક્ષી કાર્ય મળે એ એ પણ આ દસ મુદ્દા કાર્યક્રમમાં આવરી લીધે છે. વીજળીકરણ, બારમાસી રસ્તાઓ, જે આદિવાસી સમાજમાં જે ઉપયોગી રસ્તાઓ છે તેનો પણ રાજ્ય સરકારે વિકાસ કર્યો છે. શહેરોમાં જે આદિવાસી રહે છે એ શહેરના શહેરની લોકો આદિવાસી લોકોના વિસ્તાર માટે પણ ખૂબ જ રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે જે દેશના રાષ્ટ્રપતિ છે દ્રૌપદી મુર્મુ, એની પણ નિયુક્તિ આ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. એટલે નરેન્દ્ર મોદી સાહેબ ખૂબ જ આદિવાસી માટે ખૂબ જ એ પોતાની.